15 લાડવા ખાઈ જતો. આ 10 10 12 12 તો અમે ખાધેલા.
10 10 12 12
12 લાડવા.
હવે તો ઓલું ભેળ ને ઓલી સેન્ડવીચ ને કચડા, બધા કચડા કહેવાય.
ડીજે તો નજરે નથી ગમતું. હું દેકારો કાનના પડદા તોડી નાખે એવું છે. ડીજે તો જરાય નજરે ન ગમે.
એટલે મોબાઈલ આવે છે એમાં જોયા રાખે આખો દી. એ છોકરા રાખ્યું ભલે જાય પછી બીજું.
કાંઈ કરતા કાંઈ નહોતું, પોતાનું ગુજરાન હાલે એટલું બધું હોય એટલે બસ શાંતિ જ હતી. અત્યારે તો અહીંથી આઈને અહીંથી આય લાઈવ લાઈવ જ કરવું છે. કદાચ અહીંયા કણે સારું હોય તો સિટીમાં જાય, ત્યાં ધંધો કરવો છે.
દાદા, માણસ ચંદ્ર ઉપર પહોંચી ગયો એ કેવું લાગે તમને?
ઈ તો બરોબર છે. એ તો આપણા એક ભારતનો નંબર કહેવાય.
હવે તો આ બધું ડેરીનું લઈ આવો ને, કોઈને રાંધવું નથી, કચરો બધું લઈ આવીને ખાવાનો.
તમે નાના હતા તે રમતો કેવી રમતા?
એ રમતની તેદુની વાત જ જવા દ્યો. અટાણમાં એમાં હાથી ઘોડાનો ફેર છે, સમજ્યા? તેથી તો ભગત તૂટીને એવું હંધું હતું.
એ આનંદની વાત જ જવા દ્યો તમે. એવી હવે થાય નહીં. હવે તો આ હંધા જમાનું આવ્યું, અમને તો હાવ જુદું જ લાગે.
ભલાઈ ભાઈ તું પ્યારા કરી લે, પૂરો તું પ્રેમનો પ્યાલો ભરી લે, જવાની તો જવાની ચાર દિનમાં, આ વડવાઓના વડલા નીચે બેસી તું થોડો ઠરી લે. વાત ગુજરાતીમાં આપણે એવા વડીલો સાથે વાત કરવાના છીએ જેઓ જિંદગીમાં વટવૃક્ષ બનીને ઊભા છે, જેમને જીવનના તડકા અને છાયાને ખૂબ નજીકથી જોયા છે. તો આવો વધુ વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગામના ડાયરેથી. શું કહેશો દાદા, તમારું નામ શું છે?
મારું નામ અર્જણભાઈ રામભાઈ.
દાદા, તમારી ઉંમર કેવડી છે?
65 વર્ષ.
દાદા, અત્યારે તમે બધા જે રીતે આમ ડાયરો કરીને બેઠા છો, અત્યારના યુવાનો પાસે આવો ટાઈમ છે ડાયરો કરીને બેસવા?
નથી જરાય.
એમ કહેવાતું કે ડાયરામાં સુખ દુઃખની વાતો થતી, એકાબીજીની ઓળખાણ થતી, સંબંધોની વાતો થતી. હવે આવું કાંઈ છે?
નહીં હો, કાંઈ નહીં.
શું કહેશો કે પહેલા જે છે ભાઈબંધોમાં ભાઈબંધી કેવી હતી દાદા?
ભાઈ બંધ અત્યારે ટાણી માયલું કાંઈ નહીં.
કેવી હતી ભાઈબંધી?
સારું જ હતું ભાઈ. અટાણે નથી માયલું કાંઈ.
અને તેથી સાથ સહકાર એકાબીજાનો તમને કહું, આપણે પાડોશી આ અમે તો બહુ ભેગું કામ કર્યું. અમે વાડિયું ભેગ્યું છે આમ શેઠા નજીક, અને એ ગણતરી કાંઈ કરવાની નહીં. તેથી હું આપણે બળદથી અને માણસથી કામ કરવાનું હતું, એટલે પછી ભેગું કરવાનું અને કોઈ કાંઈ ગણતરી કરવાની નહીં અને કામ કરતા. પણ એ મજા આવતી એવી અટાણ નથી. આ બેઠા છે તોય નથી, કાંઈ કરવાનું નથી, હળીએ નથી હળાવતા લ્યો. અને તેથી એ રાતે ઘડીકા ભેગા થાય એ નકર દિવસે નવરા ન હોય.
દિવસે કોઈ નવરાજ ન હોય. અહીંયા ગામમાં માણસો કેવા.
દાદા, તમારી આટલી ઉંમર છે, તમે વડીલ છો, તમે બધા વડીલ છો, વડીલોના માટે સૌથી સુખ શું હોય છે? વડીલો માટે શું, શેમાં આનંદ આવે વડીલોને અત્યારે?
વડીલોમાં તો શું છે ભાઈ, જો આ ભેગા થઈને બે કાંઈક સત્સંગ થોડોક કરી તો આપણને થોડીક કાંઈક રાતે નીંદર આવી જાય.
હમ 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 હમ
અને ઓલું છે હાવ એકલા બેઠા હો તમે તો શું બીજા વિચાર ખોટા આવે.
હમ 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 વડીલોને એકલું એકલું લાગે?
હે,
અત્યારે વડીલોને એકલું એકલું લાગે એવું લાગે?
તો લાગે તો ખરું, હાવ એકલા હોય તો ન લાગે.
હમ હમ હમ
એટલે બે પાંચ અમે બપોર પછી તો કાયમી આ રામજી મંદિરે એટલા જ બેઠા જ હોય કાયમી, અને સત્સંગ જે કાંઈ આવડે એ કરતા હોય.
હમ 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 હમ. શું નામ છે દાદા તમારું?
મનુભાઈ.
કયું ગામ દાદા?
હડમતિયા, રાજકોટ.
તાલુકો? દાદા, અત્યારે તમારી ઉંમર કેવડી હશે?
70.
દાદા, 70 વર્ષની ઉંમર છે. પહેલાના સમયમાં જે છે માણસો કેવા હતા?
પહેલામાં ને અત્યારમાં જ જમીન આસમાનનો ફેર છે, ઘણો ફેર.
હમ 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 હમ
એ બધું તરકટ આ તે કાંઈ એ વખતે નહોતા અને બહુ શાંતિથી જીવન જીવતા હતા.
હમ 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 હમ
અત્યારે બધી હાઈવે વાળી જિંદગી છે માણસની.
હમ હમ.
પહેલાં તો રમવાનું બધું બહુ હતું, ખૂબ.
હા. હમ હમ.
અત્યારે હવે બધું, અત્યારે રમતા હોઈએ અમે.
હા હા
નાની હાતમ આવે, શ્રાવણ સુદ છઠ હાતમથી તો શ્રાવણ વદ છઠ હાતમ સુધી એક ધારું રમવાનું દરરોજ હતું.
હા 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 હા. શેના ઉપર? ઢોલ ઉપર રમતા તમે?
દોકડ,
હા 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 હા.
ઝાંઝ અને દોકડ, ઢોલકા આવે ને દોકડ, એનાથી
અત્યારે એવું કઈ રહ્યું છે?
છે. એક દિવસ રમે, જન્માષ્ટમી દિવસે એક, બસ, બાકી હાવ બંધ થઈ ગયું.
હમ હમ. હા. અત્યારે દાદા ડીજે ને એવું બધું આવી ગયું, એ તમને ગમે?
ડીજે તો નજરે નથી ગમતું.
કા?
હું દેકારો કાનના પડદા તોડી નાખે એવું છે.
હા
ડીજે તો જરાય નજરે ન ગમે.
હા હા હા.
ડીજે આપણને ન ફાવે અટાણના જુવાનિયાને.
શું કે દાદા, તમારું નામ શું છે?
દેવરાજભાઈ.
તમારી ઉંમર કેવડી છે?
72.
તમને આ બધા તહેવાર ઉજવે ડીજે ને એવું કેવું લાગે?
અરે અમે તો પેલા હતા ભજન હું બોલતો અને રાસ મંડળ લેવડાવવામાં અમે લગભગ એમ માનો ને કે 50 વર્ષ એ કર્યું.
હા હા. હમ હમ હમ
હવે આ પગ ને હાથ ને રહી ગયું હતું ગળવું,
હમ
ઉંમર પ્રમાણે
એટલે નકર આ ભાઈ રાસ બોલતો અને અમે ભજન બોલતા.
હમ હમ
હાઈતમ આઠમ હોય એટલે અડધી રાત લગી તો જાણે આપણે આ રાસ મંડળ રમવાનું હોય, પછી આ બેહી અને ભજન બોલતા પટમાં.
હમ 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 હમ
એ આનંદની વાત જ જવા દ્યો તમે, એવી હવે થાય નહીં. હવે તો આ જમાનું આવ્યું, અમને તો હાવ જુદો જ લાગે છે કે આ બીજો યુગ છે એવું અમને લાગે છે. પહેલાં જે
અત્યારે દાદા માણસ ચંદ્ર ઉપર પહોંચી ગયો, એ કેવું લાગે તમને?
એ તો બરોબર છે, એ તો આપણા એક ભારતનો નંબર કહેવાય.
નવાઈ કેવી લાગે દાદા તમને? પેલા એમ થતું કે ચંદ્ર આટલો બધો આગો નથી, માણસ ત્યાં સુધી પહોંચી ગયો, કેવી નવાઈ લાગે તમને?
નવાઈ તો લાગે જ ને. વહેલાના વખતમાં તો આ કાંઈ હતું નહીં આટલું, અટાણે વધુ છે આ હંધું. હા, એટલે પહેલાં જે હતું ને એવું અત્યારે કાંઈ છે નહીં. અને આજથી 50 વર્ષ મોજની વાત કરો તો એ જીવન જીવવાનું જે હતું, ખાવા પીવાના આ તે હંધાય હાથા હતા. અટાણે ખોરાક ખોટા કરી ગયા. હવે એ હંધુય વાત કરી તો એ વાત કાંઈ હવે રે એવું નથી. આપણે જુવાનિયાને તમે કહો ને કે તમે શું કર્યું, આપણને એમ કહે.
હા હા હા
તેથી બળદથી માણસથી કામ થતું આ બધું ખેતીનું હંધું.
હમ હમ હમ
હવે આ યાંત્રિક આવી ગયું ટ્રેક્ટરથી, કોઈને કાંઈ કરવું નહીં, કાંઈ.
હા હમ. અત્યારે દાદા કે બળદ પણ જોવા નથી મળતા. પેલા બળદ જે રાખતા માણસો.
બળદ કાઢી નાખ્યા, તગડી મૂક્યા, અહીં રખડે કેટલાય.
શું નામ છે દાદા તમારું?
મારું નામ રાણાભાઈ.
તમારી ઉંમર કેવડી છે દાદા?
મારા 80 2 ઓછા છે.
હમ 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 દાદા તમે નાના હતા તે રમતો કેવી રમતા?
સમજ્યા? એ રમતની તેદુની વાત જ જવા દ્યો.
હા, શું રમતો હતી દાદા ત્યારે?
અટાણમાં એમાં હાથી ઘોડાનો ફેર છે, સમજ્યા? તેથી તો ભગત ને એવું હંધું હતું અને ઉડતું હતું.
હા
મોતીઓ રમતા આપણે પણ અહીંયા રાખીને આમ ઠેકીને.
હા હા હા
એટલે તેદુની તમે વાત કરો ને, અટાણે કાંઈ ન,
અને યોગ કયો તો યોગ કહેવાય,
હા.
અટાણે આ તમે તો બીજો યુગ કહેવાય અમારા ઓલે, સમજ્યા?
હમ હમ.
યોગ યોગ.
અત્યારે એવી રમતો કે દેખાય છે તમને યુવાનોમાં કે બાળકોમાં?
એ અટાણે શું દેખાય? અટાણે ઓલા મોબાઈલ આવે છે, એમાં જોયા રાખે આખો દી. એ છોકરા રાખ્યું ભલે જાય, પછી બીજું એવું છે અંધું.
હા, મોબાઈલ કેવો લાગે દાદા તમને?
મોબાઈલ મને તો નથી ગમતો, પણ તમને તો વળી ગમતો હોય જુમાડાઓને, પણ અમને તો એમ થાય કે આ આંખું શરીરને નુકસાન તો કરતો હોય છે એમ.
હા, અત્યારે દાદા મોબાઈલ છે, આપણે ફોન કરવો હોય તો સગાવાલા વાત કરવી હોય તો સીધી વાત કરી શકે.
આ એ વાત.
પેલા તમે કઈ રીતે વાતું કરતા તમે?
અને તે પહેલાં એ ઓમ જાતા, અમુક માણસને મોકલતા, કાંઈક એવું થઈ ગયું હોય ને તો મરણું હરણું તો તમે તો મોકલતા, કોઈ લગ્ન હોય તો ઓમ મોકલતા બ્રાહ્મણને કંકોત્રી લઈને.
હા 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 હા.
અને હવે તો અટાણે મોબાઈલમાં છાપીને સીધી મોકલી દઈએ, જો બોલો.
હમ હમ.
એટલે એમ સારી સગવડ છે, પણ એક રીતે નુકસાન છે.
દાદા તમે વાત કરી કે સગવડ સારી છે, તમને લાગે છે કે આટલી બધી સગવડ છે ને માણસ સુખી હોય એવું લાગે છે? મનથી તમને સુખી લાગે છે?
પણ સુખી છે, હંધુય છે, આમ તમે જુઓ તો મોબાઈલ સારો, પણ એક રીતે ખરાબ.
દાદા કહી રહ્યા છે કે મોબાઈલ જે છે તે અત્યારે સારો નથી બહુ. દાદા, તમારું નામ શું છે?
મારું નામ વાલભાઈ.
તમારી ઉંમર કેવડી છે?
મારી 70 નારા કરી છે.
દાદા, પેલાના સમયમાં મહેનત કેવી હતી?
પહેલા તો એ સારું હતું, હવે તો આ ખાવાનું ખોટું છે.
હા, શું હતું પેલાનો શું ખોરાક હતા?
હવે તો પહેલાનો ખોરાક હતો ઘીનો બધો હતો ને હવે તો આ બધું ડેરીનું લઈ આવો ને, કોઈને રાંધવું નથી, કચરો બધો લઈ આવીને ખાવાનો.
હા,
પહેલાં સારું હતું.
સાતમ આઠમમાં પણ પેલા દાદા વસ્તુઓ બનાવતા, શું શું વસ્તુઓ બનાવતા?
પહેલાં તો એ બધું દળ બળ આ તે ઘીરે બનાવતા, એ બધું સારું આવતું હતું, સુરમું લાપસી. અને હવે તો આ ડેરીનું તમારો ખાઈને તથા એને દવાખાને જવાનું, ખાઈને દવાખાને જવાનું. તો
અત્યારે દાદા બધા પાણીપુરી ખાય, પીઝા ખાય, એવું બહારનું ખાવાનું, ચાઇનીઝ પંજાબી ખાવા જાય. તમને એવું ભાવે કાંઈ?
એવું કાંઈ અમે કોઈ ખાધું નહીં, ખાઈ નહીં અમે તો, અમે ન ખાઈ કચરો બધો.
હા, અત્યારે દાદા લગ્નમાં આપણે જોઈએ તો ડીશ ભરીને જમવાનું હોય છે.
હા, પહેલાં તો એ લાડવાની અસલ હતું, હવે તો ઓલું ભેળ ને ઓલી સેન્ડવીચ ને કચડા, બધા કચડા કહેવાય, એ નો મજા આવે.
પેલા લગ્નમાં શું જમવાનું હતું? તમે કેટલા લાડવા ખાઈ જતા?
પહેલાં તો ખાતા હતા, હવે શું ખાય?
કેટલા કેટલા લાડવા ખાઈ જતા કોઈ?
4-5 4-5 ખાઈ જતા પહેલાં, 4-5 વી જાય. હાસા લાડવા હારા હતા એ.
હા, અત્યારે કેવા લાડુ?
હવે લાડવા ક્યાં કરે છે?
15 15 ગુલી
લાડવા નહીં, હવે તો આ
લાડુ શું કહો છો દાદા તમે?
15 15 લાડવા ખાઈ જતો.
હા,
આ 10 10 12 12 તો અમે ખાધેલા, 12 લાડવા.
10 10 12 12 લાડવા. હા,
અને એ લાડવા આપણે અટાણે આવા નહીં. હા,
લાડુડિયું હે ને અત્યારે તો.
ઓલા મોટા લાડવા આવા.
હા, અત્યારે ખાઈ શકે કોઈ એવા લાડવા?
આપણે જાનકીદાસ મહારાજ આના પૂજારી હતા.
હા હા.
અમે હારે બેસીને 12 12 લાડવા ખાઈ જઈએ. પણ એ તેથી આપણા હાથમાં બનાવેલા, આ લઈ આવે એ નહીં, હાથા ઘીના અને આ બનાવતા હાથથી.
પેલા દાદા શરતો મારતા એવી કે ખાવાની ને એવી કે કોણ કેટલું ખાઈ જાય ને એવી?
હા, એવી મારતા, ડોલું ભર્યું હોય ડોલું ખાલી કરી મેલતા.
હા, કઈ રીતે મારતા તમે શરતો?
હા, શરતું ઈ એમ નહીં, એમ એને એમ કે એમ શરત બીજી કોઈ નહીં, કોઈ નહીં.
હા હા હા, બીજી હા ઈ કઈ નહીં, ખાવાની.
ઓલો ક્યાંક મારે આટલું આ ખાઈ જાવી, હાલો તમારે શું દેવાનું?
હા
એટલે કે દેવાનું કાંઈ નહીં, તમને એ જે ખર્ચ થયું હોય આનું કરવાનું એ તમારે નહીં દેવાનું, અમારે દેવાનું.
હા હા હા, ખાઈ જતા લાડવા.
હા, ખાઈ જતા, ખાઈ જતા.
હા.
તે દી ડોલું ભરતા અને એ આ ખાઈ જતા.
હમ
અમારા ગામમાં જેવા 2-4 જણા હતા, ખાઈ જતા.
હમ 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 હમ.
હા,
શું કહેશો દાદા, અત્યારે આટલી બધી સગવડ છે, અત્યારે દરેક વસ્તુઓ જે છે માણસને આ સરળતાથી મળી રહે છે, તમને લાગે છે કે માણસ ખરેખર શાંત હોય મનથી એવું?
સગવડ વ્યવસ્થા બધી સારી છે, વિજ્ઞાનનો વિકાસ ઘણો થયો, બધું સારું છે, પણ સામે માણસને શાંતિ નથી.
બિલકુલ શાંતિ, હાય હોય વાળું જીવન થઈ ગયું છે. એટલે ટૂંકમાં આ મોબાઈલની ને આપણે બધી વ્યવસ્થા જો સરખી રીતે ઉપયોગ થાય ને તો બહુ સારું છે, પણ એનો દુરુપયોગ થાય ને તો એનો અનર્થ બહુ મોટો થાય છે.
પાછો ઉપયોગ
તમે દાદા વાત કરી કે અત્યારે હાઈ હોય છે, માણસ જે છે ઉતાવળમાં હોય છે અને દરેક જગ્યાએ પહોંચી જવું હોય છે. પેલા આવું હતું કે પેલા માણસ શાંતિ ને સંતોષી હતું?
કાંઈ કરતાં કાંઈ નહોતું, પોતાનું ગુજરાન હાલે એટલું બધું હોય એટલે બસ શાંતિ જ હતી. અત્યારે તો અહીંથી અહીં ને અહીંથી અહીં લાઈવ લાઈવ જ કરવું છે. કદાચ અહીંયા કણે સારું હોય તો સિટીમાં જાય, ત્યાં ધંધો કરવો છે.
પૈસો ક્યાં મળે
હાસું ખોટું એટલું કરવું છે, પૈસાની વાહે જ માણસને દોડ છે. બાકી હારા નરવું ખાઈને મંદવાડે એટલા વિધા છે. કોઈ વ્યક્તિ દવા વગરનો નહીં હોય હાલમાં,
ઓલું ઈ
હા હા.
આટલી પોઝિશન ઓલી આવી છે. એટલે ખરેખર એ સમય હતો ઘરમાં માણસને નહોતું, નબળાઈ હતી ગામડામાં બધી, પણ રોટલો શાંતિનો હતો, બહુ સારું હતું. એ અત્યારે માયલું નથી. દરેક વ્યક્તિ કોઈ પણ ગમે એટલું સારું હોય પણ દવા વગરની એક વ્યક્તિ અત્યારે નહીં હોય, બધાને દવા લેવી પડે છે.
પેલા દાદા મહેમાન ગતિ કેવી હતી? મહેમાન આવે તો?
મહેમાન ગતિ પેલા હતી, ડાયરો હોય ને જો અહીં સોરે બે હતા. પછી એ મહેમાન ગતિમાં મહેમાન આવ્યા હોય ને એ મહેમાનને ઘરે બરકી જવા એકા બીજા તાણા ખેંચ કરતા, એટલો ભાવ હતો માણસોમાંથી.
હમ હમ હા. હમ હમ
અટાણે એ કાંઈ છે નહીં. એ ઓલો કે આવે ચાલુ જરાક આડા આવડા થઈ જાય, આવું થઈ ગયું, મન ટૂંકા થઈ ગયા.
હા હા. હમ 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 હમ
હા, માણસના મન ટૂંકા થઈ ગયા.
હમ હમ
અને પહેલાં એ નહોતું, અમારી જ સાંભળમાં અમને ખબર છે.
હમ હમ
અને અમે તો હજી તમને કહું, આ જો અહીંયા બેઠા હોય ને આ રહ્યા અહીંયા હંધાને પૂછી લ્યો, વારા ફરતી આ દાવડો આ બરકે ચા પાણી પીવા, તો કાલ વળી હું બરકું, ભાઈ ભાઈ બરકે.
એકા બીજીને.
હા, એવી રીતે હજી અમારે હાલમાં એ હાલે હજી.
હા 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 હા. વાહ વાહ. અત્યારે આટલો પ્રેમ યુવાનોમાં દેખાય છે કે આમ એકા બીજી પ્રત્યે આવું બધું રાખવું યુવાનોમાં છે આ વસ્તુ?
એ યુવાનોમાં નથી, એ નહીં, એ આ તો સોના ગયા એમાં સમજો ને કે અમે વ્યા ગયા એટલે પૂરું.
હમ હમ હા હા હા. વાહ.
હા, હોય ક્યાંક ઝવેલે ક્યાંક કોક ઘીરે હશે, જોજો તમે.
હમ હમ હા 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 હા. હમ હમ
બાકી આ અટાણે જે હજી આ છે ગઈઢા ત્યાં લગી એકાબીજાને એ તો છે હજી.
હમ હમ હમ. દાદા કહી રહ્યા છે કે અત્યારે જે છે પહેલા જેવી જે આતિથ્ય સત્કાર છે તે નથી રહ્યો. ગામના ડાયરેથી વડીલોએ ખૂબ ખુલીને વાત કરીને વડીલોએ જે રીતે વાત કરી કે અત્યારનો સમય જે છે સાવ બદલાયો છે, પહેલાંની સંસ્કૃતિ જે છે તે અત્યારે નથી દેખાઈ રહી, પહેલાં જેવો યુગ જે છે તે નથી દેખાઈ રહ્યો અને પહેલાં જેવા માણસો જે છે તે પણ નથી દેખાઈ રહ્યા. દાદાની આ વાત ઘણું બધું કહી જાય છે. તો અત્યારે તો બસ આટલું જ. ફરી મળીશું 8ના ટકોરે ગામના ડાયરેથી વાત ગુજરાતી પર.